સુરેન્દ્રનગર જિલ્લામાં વધુ એકવાર ખનીજ માફિયા બેફામ બન્યા છે. ચુડા તાલુકાના સમઢિયાળા ગામમાં ખનીજ માફિયા બેરોકટોક રીતે રેતીની ચોરી કરતા સવાલો ઉભા થઈ રહ્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરાઈ છતાં નિવેડો ન આવતા સ્થાનિકો રોષે ભરાયા છે. તો પોલીસ તંત્ર અને અધિકારીઓની મિલીભગતથી બેફામ ખનીજ ચોરી ચાલી રહી હોવાના પણ સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. સત્વરે રેતી ચોરી અટકાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ જાણે બેફામ બન્યા હોય તેવી એક બાદ એક ઘટના સામે આવી રહી છે. સ્થાનિક લોકો હવે માંગ કરી રહ્યા છે કે સત્વરે કાર્યવાહી થાય. સચિન.
જી જ દીપિકા, જો વાત કરવામાં આવે તો ચુડા તાલુકાના સમઢિયાળા ગામે સરકારી ખરાબામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હતા, જેમાં સરકારી ખરાબામાંથી મોટા પાયે રેતીનું ખોદકામ કરી રહ્યા હતા, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાંય કાર્યવાહી કરવામાં આવતી નથી તેવું ત્યાંના લોકો દ્વારા જણાવવામાં આવ્યું.
જી, આભાર સચિન વિગત આપવા બદલ. તો અધિકારીઓની મિલીભગતના આક્ષેપો થઈ રહ્યા છે. સત્વરે કાર્યવાહી કરવા હવે લોકો માંગ કરી રહ્યા છે, કેમ કે ખનીજ માફિયાઓ સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ બન્યા છે. એક બાદ એક ઘટના સામે આવી રહી છે. સમઢિયાળામાં બેરોકટોક રીતે આ ખનન ચાલી રહ્યું છે. અનેક વખત રજૂઆત છતાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ રહી.